કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાળા કાળા કાન અમને વાલા લાગો છો. કાળા કાળા કાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય ગોઠણિયા ભર હાલતો જાય. જેમ જેમ કાનો મોટો થાય ગોઠણિયા ભર હાલતો જાય. ગોઠણિયા ભગવાન અમને વાલા લાગો છો. ગોઠણિયા ભગવાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય પાપા પગલી ભરતો જાય. જેમ જેમ કાનો મોટો થાય પાપા પગલી ભરતો જાય. પગલિયા ભગવાન અમને વાલા લાગો છો. હે પગલિયા ભગવાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય માખણ મિશ્રી ખાતો જાય. માખણિયા ભગવાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય ગેડી દડે રમતો જાય. દડુલિયા ભગવાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય ગાયું ચરવા ગોકુળ જાય. ગોવાળિયા ભગવાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય જાન જોડી હાલતો થાય. વરરાજા ભગવાન અમને વાલા લાગો છો. જેમ જેમ કાનો મોટો થાય નવી નવી લીલા કરતો જાય. જગના પાલનહાર અમને વાલા લાગો છો. જે કોઈ કાનને સમરે છે કાનો હાજર થાય છે. જે કોઈ કાનને સમરે છે કાનો હાજર થાય છે. દુનિયાના સર્જનહાર અમને વાલા લાગો છો. આ જગના પાલનહાર અમને વાલા લાગો છો. કાળા કાળા કાન અમને વાલા લાગો છો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.